ગોધરા તાલુકાના ગોવિંદી ગામમાં પંચમહાલ SOGએ મોટી કાર્યવાહી કરી છે. એક ગોડાઉનમાંથી શંકાસ્પદ 105 કિલોગ્રામ પનીરનો જથ્થો ઝડપી પાડ્યો છે. પંચમહાલ જિલ્લાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ SOGને બાતમી મળી હતી કે ગોધરા તાલુકાના ગોવિંદી ગામમાં આવેલા એક ગોડાઉનમાં મોટા પ્રમાણમાં શંકાસ્પદ પનીરનો જથ્થો સંગ્રહ કરવામાં આવ્યો છે. આ બાતમીના આધારે SOGની ટીમે તાત્કાલિક દરોડો પાડ્યો અને કિશન વિરવાનીના ગોડાઉનમાંથી આશરે 105 કિલોગ્રામ પનીર જપ્ત કર્યો. આ પનીર શંકાસ્પદ હોવાના કારણે તેના સેમ્પલ લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે. પ્રાથમિક તપાસમાં આ પનીરમાં ભેળસેળ અથવા અન્ય અનિયમિતતા હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ ઘટનાથી વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. વધુ તપાસ ચાલુ છે.
શ્રી RV Asari સાહેબ, IGP Panchmahal range અને પોલીસ અધિક્ષક શ્રી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબની સૂચનાથી SOGના ઇન્સ્પેક્ટર શ્રી RA Patel અને તેમની સાથેના PSI અને ટીમોને આગામી ઉત્તરાયણના તહેવારોને અનુલક્ષીને નકલી ખાદ્ય ખોરાક બનાવતા હોય, વેચતા હોય કે હેરફેર કરતા હોય તે બાબતે વોચ રાખી અને કાયદેસર કાર્યવાહી કરવા જણાવે. જે અનુસંધાને ગઈકાલ રોજ SOGના PSI BK ગોહિલના હોય ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓને સાથે રાખીને ગોવિંદીના પીપળિયા ગામે એક ઇસમના ત્યાં ગોડાઉનમાં નકલી પનીરનો જથ્થો હોવાની હકીકત આધારે સદર સ્થળે ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ સાથે જઈને તપાસ કરતા ત્યાંથી આશરે લગભગ 105 કિલોનો પનીરનો જથ્થો મળી આવેલ. જે બાબતે પ્રાથમિક પૂછપરછ કરતા અન્ય જિલ્લામાંથી મંગાવેલ હોવાનું જાણવા મળે અને હાલમાં સદર જથ્થામાંથી ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ દ્વારા જરૂરી માત્રામાં કંટ્રોલના નમૂના મેળવી અને પરીક્ષણ અર્થે મોકલવામાં આવેલ છે અને આગામી સમયમાં આ કાર્યવાહી ચાલુ રાખવામાં આવનાર છે.